Welcome ખીલનભાઈ, આપ આપના ટૂંકા પરિચય આપજો.
ખીલન કમલેશભાઈ પટેલ. બેઝિકલી કામ મારું આર્કિટેક્ચરનું છે.
આપને ખબર હશે કે આજથી વિકાસ સપ્તાહ શરૂ થાય છે. વિકાસ સપ્તાહ એટલે જ્યારે આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ ગુજરાતમાં એમને સત્તામાં આવ્યા, જ્યારે સુકાની સંભાળી, આજે આપને 24 વર્ષ થઈ ગયા. આ 24 વર્ષમાં શું શું વિકાસ થયું છે એ આપના બધા આંખોએ જોઈ રહ્યા છે. તો ખૂબ સરસ વાત છે કે આપ આર્કિટેક્ટ છો, તો અર્બન ડેવલપમેન્ટ માટે આમ પણ ગુજરાત પ્રખ્યાત છે. તો આપને શું ડિફરન્સ દેખાય છે આ 24-25 વર્ષમાં જે અર્બન ડેવલપમેન્ટમાં રૂલ્સથી રિલેટેડ કોઈ આપને શું સુધારા દેખાય છે?
આમ જોવા જઈએ તો અર્બન ડેવલપર્સની વાત કરીએ તો જ્યારે આપણે ગુજરાત છે, એ ગુજરાતના દરેક શહેર માટે અલગ અલગ જીડીસીઆર હતા, જે ગુજરાત સરકારે અત્યારે દરેક સિટીઝ માટે સેમ જીડીસીઆર કરેલ છે. જેમાં શું છે કે અલગ અલગ જે જીડીસીઆર હતા, દરેક સિટીના નિયમ અલગ અલગ હતા. એ જે સિટીના વિકાસ માટે થઈ અને દરેકના જીડીસીઆર, મોડાસા સિટી છે તો મોડાસાનું જીડીસીઆર સેમ જ રહેશે. તો શું છે કે મોડાસા એકલું ગુજરાતની અંદર મોટા સિટીઝના જ વિકાસ નહીં પણ નાના સિટીઝના વિકાસ થાય તે માટે પણ આ જીડીસીઆર ક્ષેત્રે મોટો ફાળો છે એનો.
ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ આપને સાંભળ્યું જ હશે. આ આટલા વર્ષમાં શું આપને ડિફરન્સ, ઈઓડીબી પણ આ સમય દરમિયાન જ આ ટર્મ કોઈન થઈ છે, તો એમાં શું હવે આપને ડિફરન્સ દેખાય છે કે અને હજુ આપને શું કરવાની જરૂરિયાત પણ છે ગુજરાતમાં, એ પણ હું આપથી જાણવા માંગીશ.
મેડમ, ગુજરાતની વાત કરીએ તો પહેલાંનું ગુજરાત અને અત્યારનું ગુજરાત, જે લાસ્ટ 24-25 વર્ષની અંદર ગુજરાત જે ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યું છે, તેની અંદર જો નાના નાના ક્ષેત્રોએ જોવા જઈએ તો પહેલાં આપણું જે ઇન્ટરનેટ બાબતની વાત કરીએ આપણે તો શું છે કે પહેલાં સ્ટાર્ટિંગ લેવલે મોબાઈલની અંદર જીપીઆરએસ ચાલતા હતા કે જેની અંદર બહુ જ નાની, બહુ જ ઓછી સ્પીડે ચાલતું હતું. અત્યારે 5G આવી ગયા અને 6G આવી ગયા, જેનાથી શું છે કે ઘણા લોકો આગળની સાઈડ ઇન્ટરનેટનો યુઝ કરી શકે છે અને ઇન્ટરનેટ ઉપરથી માહિતી મેળવી શકે છે. બીજું, દરેક ક્ષેત્રે જોવા જઈએ તો 24 વર્ષ 25 વર્ષની અંદર દરેક ક્ષેત્રે પ્રગતિ થઈ છે. જેમ કે આજે અહીં મહેસૂલ વિભાગમાં જોઈએ કે કલેક્ટર્સમાં જોઈએ, દરેક વસ્તુ ઓનલાઈન મળે છે. જેમ કે 7/12 કઢાવવા માટે પહેલાં લાઈન લાગતી હતી, એ લાઈન નથી લાગતી. એવી રીતે તમામ વસ્તુઓ કે જે તમામ ક્ષેત્રે છે તે બધું જ ઓનલાઈન છે. આરટીઓ ક્ષેત્રે પણ ઓનલાઈન, દરેક ક્ષેત્રે હવે કેવું છે કે ઓફિસલેસ કામ થઈ રહ્યા છે, કે જે પહેલાં ચક્કર કાપવા પડતા હતા, લાઈનમાં ઊભા રહેવું પડતું હતું. અને ગુજરાત ઘણું પ્રગતિના ક્ષેત્રે છે. અને આપે વાત કરી કે જે હવે શું કરવું જોઈએ, જો એની અંદર હું ખાલી એટલું જ કહીશ કે અત્યારે જેમ આઉટ ઓફ કન્ટ્રીઝની અંદર, જે બીજા વિદેશના દેશોની અંદર લોન્સ લેવી છે માણસને કે એવું છે, તો કેવું છે કે ઓફિસ કે બેંકની અંદર જવું નથી પડતું, એ ઓનલાઈન જ લોન્સ લઈ શકે છે. અને જૈસે રજિસ્ટ્રીની બાબતે જોવા જઈએ તો રજિસ્ટ્રી ફેસ ફેસ કનેક્ટથી પણ થઈ જાય છે. જેમ આપણે અહીંયા એવું છે કે અહીં આવવું પડે છે, થંબ આપવો પડે છે, એ પણ થઈ જાય છે.
ખૂબ સરસ સૂચનો આપને આપ્યા છે. આપને શું લાગે છે, એઝ યુથ, યુથની શું એસ્પિરેશન્સ છે અને એમએસએમઈ ક્ષેત્રે આપણા જેવા નાના ડિસ્ટ્રિક્ટ જે છે એમાં એમએસએમઈઝનો ખૂબ એક મોટો ફાળો ઇકોનોમિક એક્ટિવિટીમાં હોય છે, એટલે એમએસએમઈઝમાં કે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયાનું આજે સમય છે, આપણા વડાપ્રધાન શ્રી સ્વદેશીની વાત કરી રહ્યા છે, તો આ ક્ષેત્રમાં આપનું શું અનુભવ છે અને આપને શું લાગે છે કે કેટલું વિકાસ જે છે આપે જોયું છે આ સમય દરમિયાન?
અત્યારે મેડમ, જો વાત કરવામાં આવે કે વિકાસની તરફી વાત કરવામાં આવે તો એમએસએમઈ અત્યારે યુથ માટે કે સૌથી પહેલાં કેવું હોય છે કે માણસ પોતાના બિઝનેસ લેવલે કોઈ પણ માણસ આગળ વધતો હોય છે તો પોતાના ફાધરની જિજ્ઞાસા એવી હોય છે કે પોતાના બિઝનેસની અંદર આગળ વધે. જ્યારે અત્યારે નરેન્દ્ર મોદી સરકારે કે નરેન્દ્ર મોદી સાહેબના વિઝનથી કે એમએસએમઈ લાવ્યા છે, મુદ્રા લોન લાવ્યા છે, કે જેની અંદર શું છે કે ઇન્ડસ્ટ્રીઝ લેવલે આપણે કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝ, ધારો કે અત્યાર સુધી એવું હતું કે ફાધરના બિઝનેસમાં ગ્રો કરતા હતા, પણ અત્યારે જે જે રીતે એજ્યુકેશનલ પણ આગળ વધી રહ્યા છે એ મુજબ પોતાના બિઝનેસ આઈડિયાથી જ્યારે આગળ વધવું હોય છે તો પહેલાં ફેમિલિયરથી એવું હતું કે લોન્સ નહીં મળે, ફંડ ક્યાંથી લાવશું, એ ફંડના ઇસ્યુઝને પણ સરકારે ક્લેરિફિકેશન કર્યું છે. અને
આપે કીધું કે આપ એક પ્રોફેશનલ આર્કિટેક્ટ છો અને ગુજરાતના આર્કિટેક્ટ તો આજે વિશ્વભરમાં નામના મેળવી રહ્યા છે, તો આર્કિટેક્ટના ફિલ્ડમાં આપને શું લાગે છે કે કઈ રીતે, what are the developments આ આખા સમયમાં અને કઈ રીતે એજ્યુકેશન જે છે, એમની પ્રોફેશનલ એજ્યુકેશન કઈ રીતે એમાં બદલાવ આવ્યા છે?
અત્યારે મેડમ, આર્કિટેક્ચર લેવલની વાત કરીએ તો પહેલાં તો ગુજરાત સરકારની કોલેજીસની વાત કરીએ, જે કોલેજીસમાં સરકારે જે ફાયદો આપ્યો છે કે જેની અંદર પહેલાં સીટ્સ ઓછા હતા, એની જગ્યાએ નંબર ઓફ સીટ્સ વધાર્યા છે. એટલે નંબર ઓફ સીટ્સ જ્યારે વધાર્યા છે તો ઘણી જગ્યાએ એવું થતું હતું કે જેને આર્કિટેક્ચરમાં એડમિશન લેવા છે એ સીટ્સ ના મળવાને કારણે બીજી કોઈ ફેકલ્ટીઝની અંદર જતા હતા. એ અત્યારે સરકાર લેવલે સીટ્સ વધવાને કારણે ઘણા બધા લોકો આર્કિટેક્ટ થઈ શકે છે કે પોતાનું સપનું છે જે સાકાર કરી શકે છે. બીજું કે સરકારે બીજું પણ કર્યું કે ઇન્ટિરિયર ડિઝાઇનિંગ કોર્સિસ પણ બહાર પડ્યા છે કે જેની અંદર શું છે કે જે આર્કિટેક્ચર લેવલે નથી થઈ શકતા આર્કિટેક્ટ કે કોઈ પણ વોટેવર કોઈ કારણસર નથી થતા, એ ઇન્ટિરિયર ડિઝાઇનિંગ પ્રાઇવેટ કોર્સિસ કરીને પણ આગળ વધી શકે છે.
સારા વિકલ્પો મળ્યા છે.
અને વિકલ્પ, યસ મેડમ, સરકાર તરફથી ઘણા બધા સારા વિકલ્પ આપ્યા છે અને સરકારે ઘણું બધું માન્યતાઓ આપી છે નાના નાના કોર્સિસની અંદર કે જે આર્કિટેક્ચર લેવલે કે ઇન્ટિરિયર ડિઝાઇનિંગ લેવલે માણસ આગળ વધી શકે છે.
તો આજે આપની નવી સેન્ટ્રલ વિસ્ટા પાર્લિયામેન્ટની વાત હોય કે અયોધ્યાના રામ મંદિર હોય, ગુજરાતના આર્કિટેક્ટ્સ દરેક જગ્યા નામના મેળવી રહ્યા છે. એન્ડ I વિશ કે આપનું પણ એવી જ રીતે અમારા મોડાસાનું પણ નામ રોશન થાય. અને thank you so much for sharing your experience with us, Khilan. All the best.